ચાલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. પાઠ નંબર ચારની અંદર આજે આપણે સરસ મજાના ટોપિકની અંદર આગળ વધી રહ્યા છીએ. તો આજે છ થી સાત ફંક્શન છે તેનો અભ્યાસ કરીશું. તો ચોથા પાર્ટ માટે થઈ જાઓ તૈયાર. ચાલો, હવે એની અંદર પ્રથમ જે ફંક્શન જે છે તે ડિસ્ક્રાઇબિંગ પ્રોસેસ અથવા ડુઅર not important, બરાબર? આની ચર્ચા કરવાની છે. તો અહીંયા do does not પણ ડુઅર શું આવશે? ડુઅર, ડઝ નહીં, ડુઅર not important, બરાબર? હવે અહીંયા ડિસ્ક્રાઇબિંગ પ્રોસેસની અંદર કોઈ ક્રિયાનું ક્રમબદ્ધ વર્ણન કરવામાં આવે. કેવું ક્રમબદ્ધ? એક એક પછી બીજું, બીજા પછી ત્રીજું, ટૂંકમાં ક્રમબદ્ધ વર્ણન કરવાનું હોય ત્યારે. અથવા બીજું શું કહે છે? કામ કેવી રીતે કરવું તેનું સમજણ હોય, તેની સમજણ આપેલું, કામ કઈ રીતે કરેલું છે, એક પછી એક તમને સૂચના સ્વરૂપે આપેલું હોય અથવા કોઈ પણ કોઈ સૂચના હોતી નથી, સૂચના નહીં પણ તેની પ્રોસેસ દર્શાવવામાં આવે છે કે આના પછી આના પછી આ, એક બે ક્રમબદ્ધ વર્ણન. તો તે હવે આ કીવર્ડ જે ક્યાં છે તો આજ્ઞાર્થ વાક્ય હોય છે અને પેસિવ વોઇસ. આજ્ઞાર્થ વાક્ય છે તે પણ આવી શકે અને પેસિવ વોઇસ પણ આવી શકે છે. એક્ઝામ્પલ જોઈએ. Open the jar and pour some water in it. એ શું કીધું? બરણી ખોલો and pour some water in it. Pour એટલે કે નાખવું અને તેની અંદર કેટલું પાણી નાખવું, બરાબર? તો અહીંયા પ્રોસેસ કીધી, પહેલાં ખોલવાની છે, પછી પાણી નાખવાનું છે, તો આ પ્રોસેસ થઈ. પછી બીજું, Tea is prepared by boiling water and adding tea leaves. તો ચા છે એ કઈ રીતે બને? શું કીધું? ટી is prepared, બનાવવામાં આવે છે. કઈ રીતે? તો કે બોઇલિંગ વોટર, પાણીને ગરમ કરવાનું, એડિંગ ટી લીવ્સ, પાણીના પત્તા તેમાં નાખવાનું, સોરી, પાણીના પત્તાને શેના, ચાના પત્તા તેમાં નાખવાના છે, ભૂકી આપણે કહીએ તે. પછી The homework is checked by the teacher daily. હવે અહીંયા પેસિવ વોઇસ છે, શિક્ષક દ્વારા નિયમિતપણે હોમવર્ક ચેક કરવામાં આવે છે, બરાબર? તો આ છે. ચાલો નેક્સ્ટ જઈએ. ત્યાર પછીનું છે ગિવિંગ ઇન્ફોર્મેશન. ગિવિંગ ઇન્ફોર્મેશન એટલે કંઈક ને કંઈક માહિતી આપતું, બીજું કંઈ હોતું નથી અંદર. સામાન્ય માહિતી આપતું વાક્ય, નથી કીવર્ડ કે નહીં કાંઈ, એકદમ સાદું વાક્ય છે. તો અહીંયા શું કીધું? પૂછેલા પ્રશ્નોનો ઉત્તર આપવા માટે આ ફંક્શન, કોઈ પ્રશ્ન પૂછે ત્યારે ઉત્તર આપેલો હોય તે પ્રકારનું હોય, સિમ્પલ વાક્ય. એક્ઝામ્પલ જોઈએ તો ખ્યાલ આવશે આપણને. પ્રથમ એક્ઝામ્પલ છે My teacher is very nice. મારા શિક્ષક ખૂબ જ સરસ છે, તો એ માહિતી છે. This book has one thirty pages. આ બુકને એકસો ને ત્રીસ પેજ છે, તો આ એક માહિતી થઈ. ત્યાર પછી જોઈએ, Morbi is known as a ceramic city. Morbi છે સિરામિક સિટી તરીકે ઓળખાય છે, તો આ પણ થયું એના જેવું. Students are doing their homework. વિદ્યાર્થીઓ તેનું કાર્ય કરી રહ્યા છે.
Dogs are lovely animals, loyal, lovely નહીં પણ લોયલ એનિમલ. આ કૂતરો છે એક કેવું છે? તો કે પ્રમાણિક પ્રાણી છે અથવા તો સારી રીતે તમારી સાથે પ્રમાણિકતાથી રહે છે તે પ્રાણી છે. તો અહીંયા જોઈ શકીએ છીએ દરેકે દરેક વાક્યની અંદર આપણને સિમ્પલ માહિતી આપવામાં આવેલી છે. પછી કાળ કોઈ પણ હોઈ શકે, એવું જરૂરી નથી. ચાલો, તેના પછીના ફંક્શનની ચર્ચા કરીએ તો મેકિંગ રિક્વેસ્ટ અથવા સિકિંગ પરમિશન, વિનંતી અથવા તો રજા લેવાની હોય છે ત્યારે, તો તેની અંદર વિનંતી અથવા પરવાનગીનો નિર્દેશ કરે છે. આ ફંક્શન દ્વારા જાણવા શું મળે છે? તો કે વિનંતી અથવા કંઈક રજા માંગી, પરવાનગી લીધી હોય. હવે એની અંદર કીવર્ડ છે પ્લીઝ છે, કુડ you please અને મે. ટૂંકમાં કહીએ તો જોઈ શકીએ છીએ કે પ્રશ્નાર્થ વાક્ય સામાન્ય રીતે હશે અને પ્લીઝ દ્વારા બીજા વાક્ય પણ, સાદા વાક્ય પણ આવી શકે છે. તો એક્ઝામ્પલ જોઈએ, પ્લીઝ ઓપન the window, મહેરબાની કરીને બારી ખોલો. બરાબર? અહીંયા પણ ઓર્ડર કર્યો છે, વિનંતી સૂચક ઓર્ડર. પછી May I borrow your book, શું હું તમારી બુક ઉછીની લઈ શકું? તો અહીંયા વિનંતી કરી છે, વિનંતી કરીને તેની રજા માગવામાં આવી છે, પરમિશન લીધી છે. Will you please close the door, શું તમે દરવાજો બંધ કરી દેશો? પાછી વિનંતી. Could you speak a little slowly, તમે થોડા ધીમે ધીમે બોલી શકશો? પછી Can you call me later please, તમે મહેરબાની કરીને પછી કહેશો અથવા કોલ કરશો. આ પ્રમાણે તો અહીંયા જોઈ શકાય છે કે જ્યારે મેકિંગ રિક્વેસ્ટ અથવા સિકિંગ પરમિશનની જ્યારે વાત હોય તો વિનંતી કરવામાં આવેલી જોવા મળે છે. બરાબર? ચાલો, ત્યાર પછીનું ફંક્શન છે પોઈન્ટ ઓફ ટાઈમ. બરાબર? તો અહીંયા શું હશે? તો કે જે તે સમય દર્શાવેલો હશે, પણ કેવો? તો કે શરૂઆતનો સમય, આખે આખો ગાળો નહીં. તો અહીંયા નિશ્ચિત સમયનો નિર્દેશ કરે છે, આ સમયે આ ક્રિયા ચાલુ થઈ હતી તેવો. કોઈ પણ ક્રિયાનો શરૂઆતનો સમય દર્શાવવા દર્શાવવામાં આવેલો હોય છે. શરૂઆત ક્યારે થઈ હતી? દાખલા તરીકે એમ કહ્યું કે તમે અંગ્રેજી શીખવાની શરૂઆત ક્યારે કરી? પાંચ વર્ષ પહેલાં, મહિના દિવસ પહેલાં, બે દિવસ પહેલાં, કોઈ પણ. આ રીતે તેનો સમય છે, અથવા ગયા શુક્રવારે, આ પ્રમાણે. હવે કીવર્ડ્સ ક્યાં છે? તો કે સિન્સ, એટલે કે વિધાન વાક્ય ત્યારે સિન્સ આવે છે અને સિન્સ વેન છે પ્રશ્નાર્થ વાક્યમાં આવે છે. તો આ બે રીતે સિન્સ અને સિન્સ વેન વડે આ વાક્ય બનેલું જોવા મળશે. Example, The function has been starting since last Monday. ગયા સોમવારથી ફંક્શન ચાલુ થઈ ગયું છે. બરાબર? તો અહીંયા આપણે જોઈએ તો શું દર્શાવ્યું છે? તો કે સોમવાર, ફિક્સ સમય આપ્યો છે કે ગયા સોમવારથી તે ક્રિયા ચાલુ થયેલી છે. પછી Raghu has been teaching since two thousand and twelve. Raghu બે હજાર બારથી ભણાવી રહ્યો છે. બે હજાર હજી ક્રિયા ચાલુ છે તે ભણાવવાની. તો સિન્સ ક્યારથી? તો કે બે હજાર બારથી. પછી Since when they have been running, એ પ્રશ્નાર્થ ચિહ્ન. બરાબર?
તેઓ ક્યારથી દોડી રહ્યા છે? તો કે હજી દોડવાની ક્રિયા ચાલુ છે, હજુ દોડવાની ક્રિયા ચાલુ છે, પણ ક્યારથી? તો અહીંયા માહિતી મેળવવા માટે પ્રશ્ન સ્વરૂપે પૂછ્યું છે. Gauri has been making chapati since six month. Gauri છ મહિનાથી રસ શું બનાવે છે? ચપાટી બનાવે છે. હજી બનાવવાની ક્રિયા ચાલુ છે. છ મહિનાથી આવડી ત્યારથી જે તે ક્રિયા ચાલુ છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે જે તે સમયનો શું આપેલો છે? તો કે પોઈન્ટ આપેલો છે. આ રીતે યાદ રાખશો. ચાલો, નેક્સ્ટ જઈએ તો તેની અંદર શું છે? ડ્યુરેશન ઓફ ટાઈમ. પેલું હતું પોઈન્ટ ઓફ ટાઈમ અને આ છે ડ્યુરેશન ઓફ ટાઈમ. અહીંયા તમને ગાળો આપેલો હશે, એક દિવસ, બે દિવસ, પાંચ દિવસ, મહિનો, બે મહિના, પાંચ મહિના, આ રીતે, બરાબર? તો જોઈએ, અહીંયા સમયના ગાળાનો નિર્દેશ કરે છે. ફોર અને how long વડે પ્રશ્ન પૂછવામાં આવે છે. આ ફોર વડે સમયનો ગાળો દર્શાવ્યો હોય અને how long વડે પ્રશ્ન પૂછવામાં આવેલો છે, ત્યારે આ વાક્ય શું હોય છે? તો કે duration of time. I have been reading for hours. હું કલાકોથી વાંચી રહ્યો છું. અહીંયા ફોર અવર્સ એટલે હું કલાકોથી વાંચી રહ્યો છું. કેટલી કલાકે ફિક્સ નથી આમ. પછી Why do you look so worried for many days? તમે ઘણા બધા દિવસોથી શા માટે ચિંતિત છો? હવે સર, અહીંયા પાછો એક બીજો પ્રશ્ન થાય છે કે સાહેબ, સિકિંગ ઇન્ફોર્મેશન હતું, એમાંય વાય ડબલ્યુએચ શબ્દ આવ્યા હતા, અહીંયા ડબલ્યુએચ શબ્દ આવે છે, તો ખબર કઈ રીતે પડે? એક વસ્તુ યાદ રાખશો, આ બંને સાથે ક્યારેય તમને આપવામાં નહીં આવે. અને માની લ્યો કે આપવામાં આવેલું છે, તો પ્રથમ પ્રાયોરિટી શું છે? તો કે અહીંયા જો ગાળો દર્શાવેલો હોય તો આપણે શું લઈશું? ડ્યુરેશન ઓફ ટાઈમ. અને જો ગાળો ન હોય તો શું કહીશું આપણે? સિકિંગ ઇન્ફોર્મેશન આપણે કહીશું. અને તો આને સિકિંગ ઇન્ફોર્મેશન કહીશું, બરાબર? તો આ બેની અંદર આ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. પછી How long did she read? તે કેટલા લાંબા સમયથી વાંચે, કેટલા લાંબા સમય સુધી વાંચતી હતી, બરાબર? પછી He has been absent for two days. તે બે દિવસથી ગેરહાજર. જો, બે દિવસ સમયનો ગાળો આપણને આપેલો છે, બરાબર? પછી We have been writing for an hour. અમે એક કલાકથી લખી રહ્યા છીએ. તો અહીંયા આપણી પાસે ફિક્સ સમયનો ગાળો હોય છે અને આ રીતે તે વપરાય છે. ચાલો, નેક્સ્ટ જઈએ. હવે એની અંદર છે શું છે? તો કે ડિસ્ક્રાઇબિંગ પર્પઝ, હેતુ દર્શાવવાનો છે. શું હેતુથી તમે કામ કરો છો? તમે ભણો છો શા માટે? તમે એક્સ વાય ઝેડ કાર્ય શા માટે કરો છો? બરાબર? પછી અહીંયા શું કીધું? કોઈ ક્રિયાનો હેતુ અથવા ઉદ્દેશ જાણવા માટે આ ફંક્શન વપરાય છે. એની અંદર કીવર્ડ છે so that, in order that, પછી in in order to, with a view to, to અને ખાલી ટુ, બરાબર? તો આ કોઈ પણ વાક્યની અંદર વપરાય છે, બરાબર? આ શબ્દ આપેલા હોય તો તેના આધારે ખ્યાલ આવે છે. બીજું કે વાક્ય જે છે તેના અર્થના આધારે નક્કી કરવાનું છે કે ભાઈ, આ શું છે. એક્ઝામ્પલ જોઈએ.
Jignu walks fast so that she can reach school in time. ભાઈ, ઝડપથી દોડી રહી છે કોણ? તો કે જીગ્નુ, ને જેથી કરીને તે સમયસર પહોંચી જાય. તો હવે આ ઝડપથી ચાલવા માટેનો હેતુ શું છે? તો કે તેને સમયસર ક્યાં પહોંચવું છે? તેની સ્કૂલે પહોંચવું છે, એટલા માટે તો હેતુ દર્શાવ્યો છે. ત્યારબાદ I drove the car fast in order that I might reach in might reach the airport in time. અહીંયા ઇન ઓર્ડર that, હું શા માટે તો કે ઝડપથી કાર ચલાવું છું? તો કે ભાઈ સમયસર પહોંચ્યો છે. તો પર્પઝ એનો શું છે? તો કે એના સમયસર પહોંચવા માટેનો. પછી Payal and Priya work hard in order to get good mark. જો અહીંયા શા માટે તે સખત કાર્ય કરે છે? તો કે સારા માર્ક્સ મેળવવા માટે. પછી I called my friend to seek his advice. મેં મારા મિત્રને ફોન કર્યો તેની સલાહ લેવા માટે. સીક એટલે લેવું, સલાહ લેવા માટે. શેનો? તો કે હેતુ શું છે? તો કે સલાહ લેવાનો. કોલ શા માટે કર્યો? તો કે સલાહ લેવા માટે. પછી Children are decorating the room to welcome their teacher. અહીંયા ફરી વખત ટુ, શા માટે બાળકો છે તે શણગારી રહ્યા છે? તો રીઝન છે એનું, ભાઈ તેના ટીચરને આવકારવા છે એટલા માટે. તો આ પર્પઝથી, બરાબર? તો આ રીતે એકદમ સરળતાથી અને સિમ્પલ રીતે ઓળખી શકાય છે કયું ફંક્શન છે તે. ચાલો નેક્સ્ટ ફંક્શનની ચર્ચા કરીએ તો રીઝન, હવે કારણ દર્શાવવાનું છે. તો અહીંયા શું છે? વાતચીત દરમિયાન કારણ જાણવા માટે આ ફંક્શન વપરાય છે. આની અંદર કીવર્ડ છે શું? તો કે because, પછી વાય, ડ્યુ ટુ, સિન્સ, પછી એઝ, because of અને ઓન અકાઉન્ટ અને ઓઈંગ. પણ આપણે યાદ રાખવાના છે આ એક, આ બે, આ ત્રણ, આ મોટે ભાગે આ ત્રણ, આ ક્યારેક ક્યારેક આ બને. આ આપણું because of, on account ને ઓઈંગ, આને યાદ રાખવાની જરૂર નથી. ચાલો તો એક્ઝામ્પલ જોઈએ આપણે. The game was post postponed due to rain. Game છે તે બંધ કરવાનું કારણ શું? તો કે વરસાદ, વરસાદના કારણે બંધ કરી દેવામાં આવેલી છે. પછીનું એક્ઝામ્પલ છે I don't know why she always come late. મને ખબર નથી કે તેણી શા માટે હંમેશા મોડી આવે છે, કારણ જાણવા માટે પ્રયત્ન કર્યો છે. પછી એઝ it is raining, વરસાદ આવી રહ્યો છે, the players are not playing. અહીંયા જોઈ શકીએ છીએ શું વપરાયું છે? તો કે એઝ, વરસાદ આવી રહ્યો છે તો છે તે રમશે નહીં. પછી students are talking because teacher is not in the class. વિદ્યાર્થીઓ બોલી રહ્યા છે કારણ કે અહીંયા because, કારણ કે અત્યારે કોણ નથી ક્લાસમાં? તો કે શિક્ષક ક્લાસમાં નથી, બરાબર? તો આ કારણ જાણવા માટે રીઝન. ત્યાર પછી ચર્ચા કરીએ તો આ ફંક્શન જે છે તે સિમ્પલ રીતે આપણે જોયા. અને વિદ્યાર્થી મિત્રો, જ્યાં જ્યાં તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન થાય, કોઈ પણ ક્વેરી થાય, તો ચોક્કસપણે આપ કોમેન્ટ બોક્સની અંદર આપનો પ્રત્યુત્તર આપશો, ચોક્કસથી તમને તેનો જવાબ મળશે. ચાલો, આપ સૌને બેસ્ટ ઓફ લક. જય હિન્દ અને જય ભારત.